તો કેમ લાગે, કેટલી થાય, કેટલી કેટલી થાય દુલા બાપા? હે દુલા બાપા, કેમ લાગે, કેટલી થાય માંડવી? ધૂળ વધારે છે એમાં. હવે જે થાય એ કોથળા ભરાય એવા ખબર. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, મારી પાછળ જોઈ રહ્યા છો તમે Magfali. તો આજે આપણે કંઈક Opnar આવવાનું છે, તો એના માટે આપણે પહેલાં પઠ્ઠું કરવાનું હજી બાકી છે, તો આપણે પહેલાં પઠ્ઠું કરી નાખીશું. અને આજે આપણે જે Magfali કાઢવી છે અને એ પલે પલની આપણે અપડેટ આપણે કટકા કટકા આમાં નાખતા રહેવાના છે. તો તમે આજે અમારી Magfali છે આ તમે જોઈ શકો છો, એ છ વીઘાની છે, છ વીઘાની છે આ Magfali. તો ચાલો આજે મગફળીનું થ્રેસર આવ્યા પછી આમાં કેવો ઉતારો આવશે અને કેવું કામ થશે, તો તમે આજે છેલ્લે સુધી વિડીયો જોઈને અમારો ઢગલો જોઈને કહેજો કે કે આમાં આ મગફળીનો ઉતારો કેટલોક આવશે. તો ચાલો હવે આગળ આગળ આપણે જેમ આજે આખા આપણે આખા દિવસનો વિડીયો બનાવવાનો છે, તો જે રીતે આપણે કામ ચાલુ થતું રહેશે એમ એમ આપણે તમને બતાવતા રહીશું. તો ચાલો હવે મળીએ. પહેલાં હવે પઠ્ઠું કરવું છે, તો એના માટે આપણે પાથરા તો આ ગામ અંદર ખેંચી લીધા છે, તો માત્ર એમાં રાપ હાકીને હમર મારવાનો છે અને એમાં કઈ રીતે પઠ્ઠું કરીશું ચાલો એ પણ તમને બતાવું. તો ચાલો હવે એના માટે પહેલાં આપણે હવે મિની ટ્રેક્ટરની રાપ તૈયાર કરવી છે, તો ચાલો હું જાઉં છું હવે રાપ તૈયાર કરવા. આપણે લઈ લીધું છે ટ્રેક્ટર બહાર અને એમાં આપણે આ કાઠિયું ચડાવીને ત્યારબાદ એમાં આ રાપ પહેલાં હાંકી નાખશું, ત્યારબાદ હમર મારી દેવું. તો ચાલો પહેલાં હવે હું પહેલાં રાપ તૈયાર કરી લઉં અને ત્યાર પછી જે આપણે પઠ્ઠું કરવા જાઉં એ પણ બતાવશું. તો ચાલો પહેલાં હું જે કાઠિયું છે એ આમાં ચડાવીને અને ત્યાર પછી રાપ જોડી દઉં. એમાં આપણો જે બધો હાથી સામગ્રી છે અહીંયા બધી પડી છે. તો ચાલો પહેલાં હવે રાપ તૈયાર કરી લઈએ. તો હવે દર્શક મિત્રો, આપણે રાપ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રાપ ચડાવી દીધી છે, તો હવે જઈશું આપણે પઠ્ઠું કરવા. તો ચાલો ત્યાં જઈને જ મળીએ. તો હવે દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ ટ્રેક્ટર લઈને. અહીંયા આપણે જે આ પઠ્ઠું કર્યું એમાં રાપ ફેરવા માટે આપણે પાથરા આઘા કરી નાખ્યા છે અને આપણે એમાં પહેલાં જે પાળા છે એમાં પહેલાં રાપ ચલાવી દેવું અને ત્યાર પછી હમર મારી દેવું. અને આ બાજુ કંઈક આપણે જે થ્રેસર આવેલું આવે એના માટે રસ્તો બનાવી નાખ્યો છે. તો આ રીતે અમે કંઈક પહેલાં રાપ મારીને આ જે પાળા દેખાય એમાં રાપ મારીને પછી હમર મારી દેવું એટલે આપણું પઠ્ઠું તૈયાર થઈ જાય. તો ચાલો હવે મળીએ પઠ્ઠું કરીને પછી જ ત્યાં.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે હવે પઠ્ઠું થઈ ગયું છે હાઈ ક્લાસ રીતે. પેલા જે પાળા હતા એમાં પેલા રાપ ચલાવી નાખી અને ત્યારબાદ આપણે લોઢિયાને ઊંધો કરીને એમાં હમાર મારી દીધો. તો હાઈ ક્લાસ રીતે ક્યાંક ઢેફા છે એ આપણે કપાળી દ્વારા ભાંગી નાખશું. અત્યારે હવે થોડીક વારમાં આવશે આપણું Opnar થ્રેસર. તો એના માટે હવે આપણે બુંગણ, તરફાળ, ખપાળી વગેરે ભેગું કરી લેવું કરી લઈશું. તો આપણે પહેલાં એ હવે ગામમાં લેવા જવું પડશે. તો એ ચાલો હવે હું જાઉં છું એ ગામમાંથી આ બધી સામગ્રી લેવા ને હવે આપણે મળશું જ્યારે આપણું Opnar આવશે ત્યારે. તો હવે આપણે ગાડું જોડી લીધું છે અને લેવા જશું. જે ખપાળી ખપાળી તો અહીંયા આવી ગઈ છે, પરંતુ બુંગણ, તરફાળ એવું બધું હવે કામમાંથી લઈ આવીએ. તો આ રીતનું આપણું ગાડું પણ જોડાઈ ગયું છે. તો ચાલો હવે મળીએ જ્યારે હું આ લઈને આવું ત્યારે. તો હવે દર્શક મિત્રો, આપણે બધી આ લુગડા ને એવું ભરી આવ્યા છીએ અને અમારા નિશાળિયા પણ આવી ગયા છે. ચલાવે ટ્રેક્ટર, અમારે જયપાલ ચલાવે છે. તો આ લુગડા છે, અહીંયા બુંગણ છે, બુંગણમાંથી હું બેઠો છું, એના દફતર છે. તો ચાલો હવે જઈશું આપણે માંડવી પાસે અને ત્યાં જઈને થોડીક વારમાં આપણું હવે Opnar નીકળી ગયું છે, તો થોડીક વારમાં હવે આવી જાય છે. તો હવે દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ આ પઠ્ઠામાં બધી વસ્તુ લઈને. તો ચાલો તમને બતાવું હું હું લઈ આવ્યો છું. તો છે આમાં છે પચીસથી ત્રીસ લુગડા, આ છે બુંગણ, આ છે સબિયા, આ છે કંપાળી જે આપણે ઘરે પડી હતી, અને થોડાક પથરા પણ લેતા આવ્યા છે જે આપણે બુંગણ અહીંયા પાથરવાનું થાય તો ને આપણે અત્યારે દોડવું ન પડે જ્યારે આપણું થ્રેસર આવે ત્યારે. આપણે બધી હવે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. હવે બસ આપણું Opnar આવે એટલી વાર છે. આપણે પઠ્ઠો પણ હાઈ ક્લાસ રીતે તૈયાર કરી નાખ્યું છે. અને આ રીતની આપણી Magfali છે જે છ વીઘાની છે, આ તમે જોઈ શકો છો. તો આ છ વીઘાની Magfali આજે કેટલી થાય છે હવે Opnar ચાલે પછી ખબર આપણને પડી જશે. તો થોડીક વારમાં આપણું Opnar હવે આવી રહ્યું છે અને આપણે હવે બધી તૈયારી કરી લીધી છે. તો હવે આપણે માત્ર ઓપનરની રાહ છે, જ્યારે આવશે ત્યારે આપણે હવે Opnar ચાલુ કરવાનું રહેશે. તો ચાલો હવે જ્યારે Opnar આવે ત્યારે આપણે મળીએ તમને, ને જોતા રહેજો આપણો આજનો વ્લોગ. આજે આપણે આખા સંપૂર્ણ દિવસનો થોડા થોડા કટકા આપણે આ ઉતારેલો છે. તો કેવો લાગે છે આપનો વ્લોગ એ અત્યારે કોમેન્ટમાં લખી જ નાખજો. તો ચાલો હવે મળીએ જ્યારે Opnar આવે ત્યારે. હવે આવી ગયું છે આપણું Opnar, ચાલો હવે ચાલુ કરીએ.
માણસો પણ આવી ગયા છે, આમ ઊભા છે હજી. તો હાલો હવે માંડી દઈએ પહેલાં, પછી મળીએ. દર્શક મિત્રો, હવે આપણું ફાઇનલી Opnar ચાલુ થઈ ગયું છે અને હજી તો હમણાં ચાલુ થયું છે. આમ આમથી પહેલાં લે છે. તો હવે જોઈએ કયો કયો ઢગલો થાય છે. તો આગળ આગળ બન્યા રહેજો આજ વિડીયોમાં, કેવો અમારો મગફળીનો ઢગલો થાય. છ વીઘાની છે આ બધીથી. તો જોઈએ આજ હવે હવે Opnar પણ ચાલુ થઈ ગયું છે. આપણો એક ભાગ પૂરો થવા આવ્યો છે ને માંડવીનો ઢગલો છે એટલો. બે ભાગની નીકળી ગઈ, એક ભાગની છે હવે. ઢગલો એટલો છે. ચા પાણી પીવા બેઠા છે બધાય. કેમ લાગે કેટલી થાય? એટલું દહીંનું કરેલું છે અને આ હજી વીણવાનું બાકી છે. ધૂળ અત્યારે બહુ આવે છે, હજી એટલું બાકી.
તો હવે આપણું Opnar હાલી ગયું છે અને આ માંડવીનો ઢગલો છે. આપણે કાંદું કાઢવામાં ઉપર બુંગણ પાથરી દીધું, એટલું દહીંનું કરેલું છે. તો કેમ લાગે, કેટલી થાય, કેટલી કેટલી થાય દુલા બાપા? હે દુલા બાપા, કેમ લાગે, કેટલી થાય માંડવી? ધૂળ વધારે છે એમાં. હવે જે થાય કોથળા ભરાય એવા ખબર. હમ તો હવે નીકળી ગઈ છે ઓલરેડી આપણી માંડવી અને સાંજ પણ થઈ ગઈ છે. સૂરજ દાદા આથમમાં ગયા છે અને આ પ્રમાણે કંઈક આપણો ઢગલો થયો થયો છે. તો કોમેન્ટમાં લખજો કેટલી અંદાજે થાય. તો કે આમાં પચીસ ટકા ધૂળ છે, ધૂળ વધારે આવી છે અને થ્રેસર પણ હવે આપણું Opnar પણ વયું ગયું છે. તો આ સાથે આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરીએ છીએ. થોડોક લાંબો તો થઈ ગયો છે. તો ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.